જૂનાગઢમાં હેટ સ્પીચના બનાવને લઈને ગામે ગામ વાદ વિવાદ કર્યો. આવા વિવાદો માળિયાહાટીનામાં ન થાય અને કોમ કોમ વચ્ચે ઝઘડા ન થાય તેમજ કોમો રમખાણો ન થાય અને લોકો શાંતિથી રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને, વાતાવરણ તંગ ન બને એ માટે આજે માળિયાહાટીનાના પીએસઆઈ પીકે ગઢવી સાહેબે માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની એક બેઠક બોલાવી હતી. આ મિટિંગમાં શ્રી ગઢવી સાહેબે જણાવ્યું કે જૂનાગઢમાં જે હેટ સ્પીચનો બનાવ બન્યો છે, જેને કારણે ઘણા ગામોમાં વિવાદ ઊભા થયા છે, તો આ વિવાદો અને સરખાણો માળિયાહાટીનામાં ન થાય અને કોઈએ વિવાદ કરવા નહીં અને ગામમાં તમામ કોમના લોકોએ શાંતિથી રહેવું, કોઈને કંઈ જરૂર પડે તો પોલીસ સ્ટેશને જાણ કરવી તેમ જણાવી શ્રી ગઢવી સાહેબે શાંતિ જાળવવા તમામ લોકોને અપીલ કરી છે. તમામ આગેવાનોએ પણ ખાતરી આપી છે કે માળિયાહાટીનામાં આવા બનાવો નહીં બને, માળિયાહાટીનામાં લોકો શાંતિથી રહેશે તેવી પોલીસની ખાતરી આપી છે. આ મિટિંગમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. બનેસી ચુડાસમા, TV 18 news, Maliya Hatina.
Mahendrakumar Shantilal Gandhi, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ, માળિયા હાટીના. તાજેતરમાં જુનાગઢ મુકામે એક વિશાળ સભામાં એક આગેવાને હેટ સ્પીચને કારણે સમગ્ર વિસ્તારમાં ખૂબ જ વાદ વિવાદને સંઘર્ષવાળી પરિસ્થિતિ નિર્માણ થઈ અને જેનાથી કોઈ પણ મુશ્કેલી ન થાય અને વાતાવરણ તંગ ન બને એ માટે એ ધ્યાને લઈ સરકારે તેમની ધરપકડ ગૃહ ખાતાએ કરી અને કોર્ટમાં રજૂ કર્યા છે. પણ તેને વિવાદ પણ ખૂબ ન થાય અને એના કારણે થઈને જિલ્લામાં અન્ય જગ્યાએ કે રાજ્યમાં અન્ય જગ્યાએ કોઈપણ જાતનું કોમી રમખાણ ન થાય કે અશાંતિ ન ફેલાય, ઉદ્વેગ ન થાય એ માટે થઈને દરેક તાલુકા મથકે પીએસઆઈ શ્રીના દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાય છે. જેના અનુસંધાને અહીંના પીએસઆઈ માનનીય ગઢવી સાહેબના અધ્યક્ષસ્થાને સમગ્ર લોકો, સમગ્ર જ્ઞાતિવાળાને આમંત્રણ આપી ઉપસ્થિત રાખી આ બાબતે કોઈપણ જાતનો વાદ વિવાદ ન થાય અને એવું કહ્યું તો અમને જાણ કરજો અને શાંતિ સ્થપાય એ માટે થઈને અપીલ કરી અને એના માટે ઉપસ્થિત સર્વે ખાતરી આપી કે માળિયા કે માળિયા તાલુકામાં આવું કશું થશે નહીં. જે અનુસંધાને આજે બધાને ભેગા કર્યા હતા તે માટે પોલીસ ખાતાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માની મારી વાણીને આપું છું.